જય સ્વામિનારાયણ, જય ગૌ માતાવાલા મિત્રો. આજે મોટા ભાગના લોકો સાંધાના દુખાવાથી પીડિત હોય છે. 40 વર્ષ પછી 90% લોકોને સાંધાનો દુખાવાનો પ્રોબ્લેમ હોય છે એવું કહું તો પણ મિત્રો ખોટી વાત નથી. વાલા મિત્રો, સાંધા દુખવા પાછળનું મેન કારણ એ આપણા શરીરમાં રહેલો વાયુ કહેતા ગેસ હોય છે. તો આપણને પ્રશ્ન થાય કે આ ગેસ બને છે શા માટે? તો વાલા મિત્રો, આપણા શરીરમાં ગેસ બનવા પાછળનું કારણ આપણે જેટલો વાસી ખોરાક ખાઈએ છીએ એટલો આપણા શરીરમાં ગેસ બને છે. મતલબ કે ચૂલા ઉપરથી ઉતારેલી વસ્તુ એકવાર ઠંડી થઈ જાય એટલે વાસી થવાની શરૂઆત થાય છે, અને પછી એને ઠંડી થયેલી વસ્તુને જેટલી આપણે મોડી ખાઈએ છીએ એટલો એ ખોરાક વાસી બને છે. અને આવો વાસી બનેલો ખોરાક જ્યારે શરીરમાં જાય છે ત્યારે વાયુને પેદા કરે છે, અને વાયુ પેદા થવાથી આપણા શરીરના નાના મોટા તમામ પ્રકારના સાંધાઓ એ દુખે છે. આપણે નીચે બેસી નથી શકતા, પલાઠી વાળીને આપણે ચાલી નથી શકતા. કોઈને ઘૂંટણ દુખે છે, કોઈને કમર દુખે છે, કોઈને ગરદન દુખે છે, કોઈને હાથના સાંધાઓ દુખે છે. માટે આ હાથના સાંધાઓ કે શરીરના સાંધાઓ દુખવા પાછળનું કારણ એ આપણા શરીરમાં રહેલો ગેસ છે. આજ મોટા ભાગના લોકો હોટલોમાં પીઝા, બર્ગર, પાવ અને પેકેટવાળી વસ્તુ બધી જ વાસી ખાય છે. તમને એમ થતું હશે કે અમે તો ત્યાં જઈએ ત્યારબાદ ઓર્ડર આપીએ છીએ અને અમને ગરમ ગરમ પીરસવામાં આવે છે, તો તે આપણી ભૂલ છે. પીઝાનો રોટલો કે પાવ કે નૂડલ્સ ઘણા દિવસો પહેલાંના બનેલા હોય છે. આજે આપણને એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવે છે, બતાવવામાં આવે છે ટીવીના માધ્યમથી કે 2 મિનિટમાં મેગી. અરે મૂર્ખાઓ, મેગી કોઈ દિવસ 2 મિનિટમાં બનતી જ નથી. તમારા ઘરે કદાચ પેકેટમાંથી કાઢ્યા પછી 2 મિનિટમાં બનતી હશે, પણ ફેક્ટરીમાં તો ઘણા દિવસ પહેલાં પેકિંગમાં બનીને પડી હોય છે. તો આ વાસી ન કહેવાય તો શું કહેવાય? અને આ વાસી ખોરાક જ આપણા શરીરના સાંધાના દુખાવાનું મૂળ કારણ છે. પહેલાંના આપણા જે વડવાઓ હતા તે 80 વર્ષે પણ કામ કરી શકતા હતા, એને સાંધા નહોતા દુખતા, કારણ કે એમનો ખોરાક શુદ્ધ હતો. તો વાલા મિત્રો, અમે આપના માટે લઈને આવ્યા છીએ સાંધાના રોગોને જડમૂળમાંથી મુક્ત કરવાની દેશી અને આયુર્વેદિક દવા, દર્દનાશક તેલ તથા હાર સિંગાર નામનું અર્ક.
દર્દનાશક તેલ સાંધા ઉપર માલિશ કરવાથી તરત જ રાહત આપશે, પણ જો એને જડમૂળમાંથી ખતમ કરવું હોય તો વાયુને ખતમ કરવો પડશે અને એના માટે છે હારસિંગાર નામનું અર્ક. તો આવો મિત્રો, જાણીએ આપણે કે આ દવા કેવી રીતે બનાવવામાં આવે છે. તો આ છે દર્દનાશક તેલ. આ તેલ પણ મશીનમાં કાઢવામાં આવે છે. આમાં કોઈ પણ પ્રકારનું મિક્સિંગ નથી. આ તેલ પણ આપણી ગૌશાળામાં જ સ્વયં જાતે અહીંયા મશીનમાં નીકળે છે. તો આવો આપણે જોઈએ કે આ તેલ કેવી રીતે બનાવવામાં આવે છે.
વાલા મિત્રો, આજે આપણે માલિશ તેલ કેવી રીતે બનાવવામાં આવે છે એની રીત આપણે જાણીશું. એમાં કઈ કઈ ઔષધિઓ વપરાય છે એ ઔષધિની પણ આપણે માહિતી લઈશું અને આપણે શરૂ કરીએ છીએ માલિશ તેલ બનાવવાની વાલા મિત્રો રીત. તો સૌથી પ્રથમ લોખંડનું કડાયું લેવાનું છે અને લોખંડનો તાવીથો લેવાનો છે. હવે આપણે ગેસને શરૂ કરીશું. ગેસ ચાલુ થઈ ગયો છે. એની અંદર સૌથી પ્રથમ આપણે 10 લીટર તલનું તેલ નાખીશું. આ કાળા તલનું તેલ છે. કાળા તલનું તેલ 10 લીટર નાખવાનું છે. તલનું તેલ થોડું ગરમ થઈ જાય એટલે હવે આપણે 10 લીટર સરસવનું તેલ કહેતા રાઈનું તેલ નાખીશું. વાલા મિત્રો, આ બંને તેલ પણ આપણે અહીંયા મશીન દ્વારા જ કાઢવામાં આવે છે. બજારમાંથી કોઈ પણ પ્રકારનું તૈયાર તેલ લાવવામાં આવતું નથી. તમે જુઓ, આપણી જે ગૌશાળા છે, ગૌશાળાનું જે ઔષધાલય છે, એ ઔષધાલયમાં જ આ મશીન દ્વારા તેલ કાઢવામાં આવે છે. વાલા મિત્રો, આ તેલ જે કંઈ પણ બને છે એ પણ આપણી અહીંયા ગૌશાળામાં એક નાનકડું મશીન છે. એ મશીન દ્વારા જ રાઈનું તેલ, તલનું તેલ, કાળા તલનું તેલ, નારિયેલનું તેલ બધા જ. તો આપણે જે સાંધાના દુખાવામાં તેલ વપરાય છે એ અહીંયા આપણે મશીન દ્વારા જ કાઢીશું. જો આ નાનકડું મશીન, આમાં રાઈ નાખતી જવાની અને આ એનું તેલ જો અહીંયા પડવાની શરૂઆત થઈ ગઈ છે.
એનો જે કંઈ પણ કચરો હોય એ બધો અહીંયા નીકળે, આ બોક્સમાં ભરાય અને પછી આ ખોળ તરીકે થોડો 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 ગાયોને ગરમ ન પડે એમ ખવડાવવામાં આવે. ભલા મિત્રો, આ તેલ ગરમ થઈ જાય એટલે આપણે 10 લીટર તલનું તેલ લીધું છે અને 10 લીટર સરસવનું કહેતા રાઈનું તેલ લીધું છે. એમાં હવે ગીર ગાયનું 2 લીટર દૂધ આપણે નાખીશું. થોડી વાર આને ગરમ થવા દઈશું. દરેક ઔષધિ જ્યારે આપણે એડ કરીએ ત્યારે વચ્ચે વચ્ચે તેલ ઠંડુ ન પડી જાય એના માટે આપણે 2-2 મિનિટ 5-5 મિનિટનો ટાઈમ લેવાનો. તો આ દૂધ એકદમ ગરમ થઈ અને બધું ઉપર આવી ગયું છે. હવે ત્યારબાદ 2 લીટર તાજું ગાયનું ગૌમૂત્ર નાખવાનું છે. ગૌમૂત્ર છે એ એકદમ તાજું લેવાનું છે, ખાડામાં ભેગું કરેલું ન ચાલે. આપણે જ્યારે ઔષધ બનાવવાનું હોય એ ઔષધ બનાવવાના 1 કલાક પહેલાં જ ગૌમૂત્ર તાજું લીધેલું જોઈએ અને આપણે કોઈ પણ સ્ટીલના પાત્રથી ઝીલેલું જોઈએ, ખાડામાં ભેગું કરેલું ચાલે નહીં. હવે તેલ જેમ જેમ ગરમ થતું જાય આપણે 2 લીટર તાજા ગાયના ગોબરનો રસ આપણે નાખીશું. આ ગાયના ગોબરનો રસ છે. આ ગાયના ગોબરને પણ આપણે તાજું લેવાનું છે અને એનો આવી રીતે કપડાથી આપણે રસ કાઢી અને પછી આ તેલમાં નાખવાનો છે. કપડાથી રસને નીચોવી અને આપણે આની અંદર એનો રસ બનાવવાનો છે. હા, નીચે જમીન ઉપર અડેલું ગોબર પણ નથી લેવાનું, એકદમ ઉપર માટીવાળો ભાગ અડેલો ના જોઈએ અને તાજું ગોબર લઈ અને તરત જ એનો આપણે કપડાથી રસ કાઢવાનો. ભલા મિત્રો, ગોબર છે ને એ આપણો જે માર હોય, સાંધામાં દુખતો હોય એ મારને કાપવાનું કામ એ ગોબર કરે છે. એટલા માટે તો પહેલાંના લોકોને ક્યારેય પણ કંઈ પણ દુખતું હોય તો એ દુખાવા માટે આપણે થોડું ગાયનું છાણ બાંધી અને ત્યાં પાટો બાંધતા, જેથી એનો જે માર હોય એ મારને ખેંચી લેવાનું કામ એ ગોબર કરે છે. એટલે મિત્રો, હવે જ્યારે થોડો થોડો ઉભરો આવવા માંડ્યો છે એટલે આપણે 2 લીટર ગાયના દૂધની દહીં બનાવ્યું હોય ને એની જે છાશ હોય એ આપણે 2 લીટર છાશ નાખવાની છે. ધ્યાન રાખવાનું, દૂધ નાખ્યા પછી તરત જ છાશ નહીં નાખવાની, નકર દૂધ અને છાશ બે ભેગું થઈ અને ફાટવા લાગશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધ અને છાશની વચ્ચે ગૌમૂત્ર અને ગોબરનો રસ નાખવાનું અંતર રાખવાનું.
બધું જ જે લિક્વિડ હતું એ લિક્વિડ અંદર એડ થઈ ગયું છે, એને ઉકળવા દઈશું. હવે આપણે અહીંયા 2 કિલો લસણની કળીઓ નાખવાની છે. લસણ છે એ ખૂબ ગરમ છે, એટલે જ્યારે આપણે માલિશ કરીએ છીએ ત્યારે આ લસણનો રસ જ્યારે તેલમાં જાય છે ત્યારે આપણી જે નસો જે જકડાઈ ગઈ હોય એને ગરમી આપવાનું કામ અને એને છૂટી પાડવાનું કામ એ જે આપણે મસલ્સ અને નસો એને આ લસણ કામ કરે છે. લસણ આપણે ખાઈ તો નથી શકતા આપણા ધર્મની અને આપણા શાસ્ત્રોની મર્યાદા પ્રમાણે, પણ આપણે એને ઔષધ તરીકે જરૂર આપણે એને કામમાં લઈ શકીએ છીએ. વાલા મિત્રો, હવે આ તેલ ઉકળવા માંડ્યું છે. આની અંદર આપણે હાર શિંગાર નામની ઔષધિ, જેને આપણે નગોળ પણ કહીએ છીએ, આપણા ઘરે આપણા ગામડાઓમાં આપણને જોવા મળે, આ પણ આપણે 2 કિલો લેવાની છે. અને આની અંદર આ નગોળ કહેતા હાર શિંગાર નામની ઔષધિના 2 કિલો પાન એ આપણે આની અંદર નાખવાના છે, જેથી આનો જે રસ છે એ બધો જ આ તેલની અંદર વાલા ભક્તજનો એ સમાવેશ થઈ જાય. સાંધાના દુખાવા માટે આ ઔષધિ ખૂબ કામ કરતી હોય છે. એટલા માટે ઘણા બધા લોકો જ્યારે પોતાના ઘરે કોઈ ઢોકળા કરે ત્યારે પણ એની અંદર આના પાન નાખી અને એના સુંદર મજાના ઢોકળા કે પછી મુઠિયા ઢોકળા પણ બનાવતા હોય છે, જે આપણા સાંધા માટે ખૂબ સારી ઔષધિ છે. હવે આપણે આ સફેદ આંકડાના પાન આમાં 1 કિલો નાખવાના છે. આંકડો સફેદ લેવાનો છે અને ખાસ કરી અને આ ઔષધિ જ્યારે નાખ્યા પછી આપણા મોઢે આપણે કપડું રાખવાનું છે, કારણ કે આ ઝેરી ઔષધિ છે, એટલે આપણા શ્વાસ દ્વારા પણ આની જે વરાળ છે એ આપણા શરીરમાં ન જવી જોઈએ. અને આ ઔષધિ જ્યારે આપણે બનાવીએ ત્યારે ખુલ્લી હવામાં બનાવવાની છે, જેથી આની વરાળ એ દૂર ફેલાઈ જાય. હવે વાલા મિત્રો, આપણે અંદર નાખશું ધતુરાના પાન, એ પણ 1 કિલો લેવાના છે. ધતુરો તો આપણી વાડીઓની અંદર ઓટોમેટિક એક પ્રકારનું જેને કહેવાય ને કે ખડક છે, એ પણ થોડું ઝેરી તત્વ છે, એટલા માટે જે બાજુથી હવા આવતી હોય એના સામેના ભાગમાં આપણે નથી બેસવાનું, જેથી આપણા શ્વાસની અંદર એની હવા ન જાય. અને હવે આ બધા જ પ્રકારની જેટલી પણ ઔષધિ આપણે એડ કરવાની હતી એ બધી ઔષધિ આની અંદર એડ થઈ ગઈ છે. આની અંદર જે ઔષધિની અંદર રહેલો જે પાણીનો ભાગ, દૂધમાં, છાશમાં કે પછી ગૌમૂત્રમાં, ગોબરમાં, આ બધી ઔષધિઓમાં, હારશૃંગારમાં, આંકડામાં, આ જે કંઈ પાનમાં જે પાણીનો ભાગ છે એ પાણીનો ભાગ બળી જાય એટલે ત્યાં સુધી આને ઉકાળવાનું છે ધીમા તાપે, અને વચ્ચે વચ્ચે આવી રીતે નીચે ચોટે નહીં એના માટે તાવીથાથી એને ધ્યાન રાખતું રહેવાનું છે. હવે લગભગ મને લાગે છે કે આને ઓછામાં ઓછી હજુ 2 કલાક આને ધીમા તાપે ઉકાળવું પડશે, જેથી આનો જે પાણીનો ભાગ છે એ પાણીનો ભાગ એ આમાં બળી જાય.
ભલા મિત્રો, આ 2 કલાક થઈ ચૂકી છે અને માત્ર હવે જો આપણે તેલ તેલ રહ્યું છે, પાણીનો ભાગ બધો બળી ગયો છે. જ્યારે આપણે 20 લીટર તેલ નાખ્યું હતું અને જેટલું હતું એટલું જ બચ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ અને પછી આપણે આને કપડાની અંદર ગાળીશું. સફેદ કપડું લેવાનું છે, જેથી કપડાનો કલર પણ તેલની અંદર આવે નહીં, કારણ કે એ કલર પણ કેમિકલયુક્ત હોય. એટલા માટે આપણે હવે આને સફેદ કપડાથી, સુતરાઉ કપડાથી ગાળી લઈશું. વાલા મિત્રો, આ તેલ થઈ ગયું છે અને આપણે સફેદ કપડાની અંદર અને ગાળીશું. લગભગ અડધો કલાક સુધી આને બાંધીને રાખવાનું છે. આને આપણે હાથથી દબાવીને નીચોવાનું નથી, એમને એમ કલાક 2 કલાક સુધી રહેવા દઈશું એટલે ટીપે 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 બધું જ તેલ એ નીતરી જશે. અને ખાસ ધ્યાન રાખવા જેવી બાબત કે આ કામ કર્યા પછી આપણા જે હાથ છે એ ખૂબ પાવડરથી, સાબુથી ઘસી ઘસીને 2-3 વાર ધોવાના છે, કારણ કે આ તેલની અંદર આંકડો, ધતુરો, આ બધા ઝેરી પદાર્થો નાખેલા છે. એટલે ખાસ આ બાબતનું ધ્યાન રાખવાનું છે. આ તેલનું જ્યારે માલિશ કરીએ ત્યારે પણ ખાસ ધ્યાન રાખવાનું છે. માલિશ કર્યા પછી એ આ હાથ ધોવાનું ખાસ ધ્યાન રાખવાનું, એવી બધાને મારી વિનંતી છે. વાલા મિત્રો, આપણું આ દર્દનાશક તેલ તૈયાર થઈ ગયું છે, ઠંડુ થઈ ગયું છે અને ભરી લીધું છે એક પાત્રમાં. હવે આની અંદર આપણે 900 ગ્રામ અમૃતધારા નાખવાની છે. એટલે 300 ગ્રામ ભીમસેની કપૂર, 300 ગ્રામ અજવાઈન સત અને 300 ગ્રામ ફુદીના સત, આ ત્રણેયને મિક્સ કરી અને જે અમૃતધારા બને એ અમૃતધારા આપણે આની અંદર હવે એડ કરવાની છે.
અને હવે આ છે હારસિંગાર અર્ક. આને સવારમાં વહેલા સ્ટીલના પાત્રમાં જ સીધું કલેક્ટ કરવામાં આવે છે અને આ મશીનમાં અર્ક સાથે પારિજાતના પાન તથા નગોળના પાન તથા મેથી તથા સરગવાના પાન એડ કરવામાં આવે છે. હા, આ જે ગૌમૂત્રનું અર્ક બને છે એ સવારમાં સૂર્યોદય પહેલાં જ લેવાનું હોય છે, સવારે 5થી 6ના સમયમાં. અને સવારથી સાંજ સુધી આ મશીનની અંદર ગૌમૂત્ર ઉકળે છે અને ટીપું ટીપું વરાળ બને છે અને એમાં અર્ક સાથે ઔષધિ પણ આવી જાય છે અને પછી આવી રીતે કાચની બોટલમાં પેક કરવામાં આવે છે. આની કોઈ પણ એક્સપાયરી ડેટ નથી. નાના બાળકથી લઈને બુઝુર્ગ બધા જ પી શકે છે. આને સવારે ભૂખ્યા પેટે સીધું અથવા પાણીમાં એડ કરીને પીવાથી આપણા શરીરના
તમામ સાંધાના દુખાવામાંથી રાહત મળે છે તથા વાના દુખાવામાંથી પણ રાહત મળે છે. દર્દનાશક તેલની કિંમત છે 200 રૂપિયા તથા હારસિંગાર અર્કની કિંમત છે 200 રૂપિયા. આપ આ પ્રોડક્ટ કુરિયરના માધ્યમથી આપના ઘર સુધી મંગાવી શકો છો. જો આપ પણ લોકોને સાંધાના દર્દમાંથી મુક્તિ મળે એવું ઈચ્છતા હોય તો આ વિડીયોને જરૂર શેર કરો, લાઈક કરો અને કોમેન્ટમાં જણાવો કે આપને આ વિડીયો કેવો લાગ્યો, અથવા કોમેન્ટમાં જય ગૌ માતા લખી અને આપ આપની ઉપસ્થિતિ એ દર્જ કરો અને ગૌ માતાની સેવામાં અમારો સહકાર આપી આ ગૌ પ્રોડક્ટને લોકો સુધી પહોંચાડવામાં અમારો સહકાર આપો. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.